abpasmitaની રાજ્ય મંત્રીમંડળને લઈને એક્સક્લુઝિવ જાણકારી. દિવાળી પહેલા રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત. 4થી વધુ મંત્રીઓને પડતા મુકાશે એ નક્કી. 8 જેટલા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ એ પણ નક્કી. શરદ પૂનમથી દિવાળી સુધીમાં મંત્રીમંડળનું ગમે ત્યારે વિસ્તરણ. મંત્રી બચુ ખાબડના પડતા મુકાવાનું સંપૂર્ણપણે નિશ્ચિત. ઘણા સમયથી તેઓ હાજર પણ નથી રહ્યા. કારોબારીની બેઠકમાં બચુ ખાબડ હાજર નથી રહ્યા. હાલના મંત્રીઓના ખાતા બદલવાનું પણ નિશ્ચિત. પરફોર્મન્સના આધારે મંત્રીમંડળનું એક્સપાન્શન અને રીશફલિંગ નક્કી. 2 જેટલા રાજ્યમંત્રીઓને કેબિનેટમાં સ્થાન મળે તેવી શક્યતા સેવાઈ રહી છે. abpasmitaની રાજ્ય મંત્રીમંડળને લઈને એક્સક્લુઝિવ જાણકારી. ઘણા સમયથી ચર્ચાઓ થઈ રહી છે મંત્રીમંડળના વિસ્તરણને લઈને, પરંતુ પૂનમથી દિવાળી સુધી એટલે કે ગુજરાતીઓના નવા વર્ષ સુધીમાં એ બાબત સામે આવી જશે. ગુજરાતીઓના નવા વર્ષમાં નવા મંત્રીમંડળ, નવા નામો જાહેર થઈ શકે છે. દિવાળી પહેલા રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત છે. 4થી વધુ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને એવામાં એક નામ તો નક્કી છે, બચુ ખાબડ.